ઇકો સેન્સિટિવ ઝોનને કારણે ખેડૂતો પર ઘણી મુશ્કેલીઓ આવવા હોવાની વાત સામે આવી રહી છે, જેને લઈને રાજ્યભરમાં તેમાં સમયાંતરે વિરોધ પણ જોવા મળી રહ્યો છે. ઇકો સેન્સિટિવ ઝોનમાં આવતા ગામોના ઘણા ખરા ખેડૂતોના સંબંધીઓ સુરતમાં રહેતા હોવાને કારણે તેમના દ્વારા પણ વિરોધ કર્યો હતો, જેઓની પોલીસે અટકાયત કરી છે. ગીર સોમનાથ, જુનાગઢ અને અમરેલીના સુરતમાં વસતા ખેડૂત અગ્રણીઓ દ્વારા ઇકો સેન્સિટિવ ઝોન હટાવવાની માંગ સાથે સુરતમાં દેખાવ કરાયો હતો. વરાછા સ્થિત સરદાર પ્રતિમા નજીક પ્રતિક ધરણા કરાયા હતા અને સરકાર ખેડૂત હિતમાં નિર્ણય નહીં લે તો ઉગ્ર આંદોલનની ચીમકી પણ આપી હતી. ઇકો સેન્સિટિવ ઝોનના કારણે ખેડૂતોને નુકસાનની ભીતિ છે. સરકાર દ્વારા ગીર સોમનાથ, જુનાગઢ અને અમરેલીના એકસો છન્નું ગામડાઓમાં ઇકો સેન્સિટિવ ઝોન જાહેર કરાયો છે, જેનો ગામડાના ખેડૂતો દ્વારા વિરોધ પણ કરાઈ રહ્યો છે. ત્યારે સુરતમાં વસતા ગીર સોમનાથ, જુનાગઢ અને અમરેલીના ખેડૂતો દ્વારા ઇકો સેન્સિટિવ ઝોન હટાવવાની માંગ કરાઈ છે. તો પોલીસ મંજૂરી વિના કાર્યક્રમનું આયોજન કરાતા પોલીસે ધરણા કરનારની અટકાયત કરી હતી. ગીર સોમનાથ, જુનાગઢ અને અમરેલીમાં ઇકો સેન્સિટિવ ઝોન હટાવવાની માંગ સાથે સુરતમાં દેખાવો કરાતા પોલીસે તેઓની અટકાયત કરી છે. Bureau report, G twenty news.